નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ઓફિસની અંદર, પ્રાકૃતિક ખેતીની ઓફિસની અંદર સુરનગર જિલ્લામાંથી એક એવા ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત, અંદાજે દસ વર્ષ ઉપરથી જે પ્રાકૃતિક ખેતી કરે છે અને ઘણીવાર અમારા બેને ફોન દ્વારા વાતચીત પણ થઈ હતી, એકાબીજી માહિતી પણ એકાબીજીને પૂરી પાડતા. કાંઈ ઘણું બધું એની પાસેથી હું પણ શીખેલો છું કે કયો પ્રયોગ કઈ સમયે કેરસ કેટલો છંટકાવ કરવો. તો એવા એક ખેડૂત જે આપણે મુલાકાતે આજ તો આવેલા છે ખાસ આપણને મળવા માટે, અને ખેડૂત છે એટલે ખેડૂતની વેદનાની ખ્યાલ હોય, એટલે એને ત્યાંથી મને ફોન કરીને કીધું કાલે હું તમારા મુલાકાતે આવું છું, પણ ખાલી હાથે નહીં. જે મારી જમીનની અંદર ઝેર વગરની જણસ જે હું પકવું છું ને, એ જે મારી પાસે હાજર છે એટલે વસ્તુ હું તમારા માટે અવશ્ય લેતો આવીશ, કારણ કે એનો સ્વાદ કેવો લાગે છે એ તમને સખાડવા માટે. તો મિત્રો, કોણ છે આ વ્યક્તિ એ સુરનગર જિલ્લામાંથી? તો ચાલો આપણે એનું ઇન્ટરવ્યૂ લેવી આપણી ચેનલની અંદર. મોટાભાઈ, એક ડિટેલથી તમારું નામ, નંબર આપણી ચેનલની અંદર દર્શાવો.
મારું નામ છે મેણિયા શામજીભાઈ, ગામ કાશીપુરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા હા
અને આપણા પ્રાકૃતિક ફાર્મનું નામ છે ચામુંડા કૃપા ઓર્ગોનિક ફાર્મ.
હમ બરાબર.
અને મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ત્રીસ ઓગણીસ ત્રણ સોળ.
હા, અંદાજે કેટલાક વર્ષથી પ્રાકૃતિક ખેતી તમે કરો છો?
આમ તો વસ્તાભાઈ બે હજાર તેરમાં મેં જ્યારે નેટસર્ફ કંપનીમાં જોઈન્ટ કરેલું, કારણ કે એ સંસ્થા હતી એક બિઝનેસમેન જ હતી, બિઝનેસ જ કરતી હતી.
હા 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 બિઝનેસ. હા
એટલે જેની હારે આપણે પશુ આહાર માટે દવાઈઓ મળતી હતી, માણસો માટે અને બધી આ ધંધો કરવા માટે મળતી હતી.
હા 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 હા
પણ પછી મેં એમાં જોઈન્ટ કર્યા પછી ઝેર મુક્ત ખેતી કરવાનું ચાલુ કર્યું.
હા હા
હળવે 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 થોડે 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 આપણે આટલા સુધી પહોંચી ગયા કે આ પ્રાકૃતિક ખેતી કરી અને આપણા ફળ પાક પકવી શકીએ છીએ, દવામાં જીવાતમાં નિયંત્રણ લઈ શકીએ છીએ.
હમ બરોબર. મોટાભાઈ, એ મારા તો ઝાઝા ખેડૂતના ફોન આવે છે, એટલે ઘણા ખેડૂતના એવા પ્રશ્ન પણ હોય છે કે, અને ઘણા ખેડૂત અમુક અમુકની ચેનલો જોઈ અને પૂરતું રિઝલ્ટ નથી મળતું, એના વિડીયા જોઈને બનાવે છે તો એ બંધ હોત થઈ ગયા અને પાછા રાસાયણિક કરવા મળી ગયા છે.
હમ
તો તમને એવો કાંઈ અનુભવ નહોતો થયો શરૂઆત શરૂઆતમાં?
શરૂઆતમાં એવા અનુભવ થતા હતા, પણ એ બધું આપણે એક માનસિકતા હતી કે માનસિકતા એટલે આપણે જે કરવી છે બરોબર, પછી આપણે બીજાના ખેતરમાં જઈએ ને એટલે એ લોકો એમ કે એવું વિચારતા હોય કે ભાઈ પ્રાકૃતિક ખેતીમાં કંઈ થાય નહીં.
હમ હા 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 નહીં. હા
પછી વળી પાછો આપણને એવો વિચાર આવે કે મારે બેટું દવા છાંટી દેવી, પણ પછી પાછા આપણે જ્યારે દવા લેવા જઈએ ને ત્યારે એમ થાય કે કાંઈ નથી કરવું.
હા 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 હા
એ સમયમાં થાય આપણે દસ પરણી અર્ક બનાવતા હતા, પછી પાંચ પછી ગાળા બનાવતા હતા, પછી આ હવળે હવળે આ તમારા વિડીયોના માધ્યમથી અગ્નિ અસ્ત્ર, આ બ્રહ્માસ્ત્ર, આ વસ્તુ બનાવતા હવળે હવળે તમારા વિડીયોના માધ્યમથી શીખ્યા આપણે.
હા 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 બરોબર. તો જોયું ને મિત્રો, આમાં મારો પણ એક મહત્ત્વનો ભાગ આવ્યો. દસ વર્ષથી પોતે પ્રાકૃતિક ખેતી કરે છે, પણ છતાં મારા ફરમાની એને પણ જરૂર પડી અને એના કંઈક એના અનુભવ છે એ હું હોતન શીખ્યો છું. તો આ જે આઈટમ છે એ જણસ છે, પોતાની ઘણી બધી જણસ એની જમીનની અંદર એ પકવે છે, પણ જે એના ઘરે અત્યારે હાજરમાં હતી ને એટલી વસ્તુ તાત્કાલિક લઈને આવેલા છે. તો કઈ કઈ વસ્તુ છે આપણે જરાક ઝૂમ કરીને બતાવશું. ઝૂમ કરીને આપણે બતાવી એ પહેલાં આપણે એક બીજી વાત કરવી છે કે દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી તમે કરો છો, પણ આપણને એક ધગશ એવી છે કે ઝેર વગરનું આપણે ખા અનાજ કે કઠોળ વર્ગ કે બકાલું કોઈ પણ પકાવી અને દેશના લોકોને બધાને સારું ખવારવી. આ એક મુદ્દો તમારી નજર સામે છે. તમે આવ્યા એટલે મેં તમને તરત વાત કરી કે આ અમારા કુટુંબનો જ બાળક છે, અમારા કાકા દાદાના છોકરાનો છોકરો છે અને મારી હારે થોડુંક સેટિંગ વધારે છે એને.
હમ હમ
એટલે આટલી ઉંમરે એને ડાયાબિટીસ છે. આપણે એના મોઢે સાંભળીશું કે એને ડાયાબિટીસ કેટલી છે.
ડાયાબિટી બસો સિત્તેર આવે.
તારી ઉંમર કેટલી છે?
ઉંમર અગિયાર વર્ષ.
ભણતા ભણવા કેટલા વર્ષ, કેટલું કેટલામાં ભણે?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે. હવે નિહાળેના છોકરાનો બર્થડે હોય ને બધા કેક ખાતા હોય, ચોકલેટ ખાતા હોય, તું ખાસ કે નથી ખાતો?
ના ના.
તે હોશિયાળું મોટું કરીને બેસવાનું. આ સ્થિતિ ગુજરાતમાં આપણે કરી નાખી છે કે નાના નાના બાળકો આપણે જે જમીનની અંદર હજે તો બિયારણ વાવ્યું ન હોય ને કાં આપણે બાસલી પાવી છીએ અને કાં સર્વનાશ છાંટવી છીએ. સર્વનાશ એટલે એનું એ વિજ્ઞાનીએ નામ જ એવું આપ્યું, સર્વનાશ, અંધું છે એટલે નાશ જ થવાનું છે. આ તમે જ વિચારો, આ આજે ઉગીને હમું નથી થયું. બસો ને સિત્તેર અને બસો ચારસો ડાયાબિટી આવતી, આ તો એટલી કંટ્રોલ હવે માન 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 થઈ છે. તો ઝેર વગરની આ બધી તમે જણસ જોઈ શકો છો, બધી પાકે છે. અને આ મોટા ભાઈ તો જો કે મારે કોઈ હગા નથી, કાંઈ અમારે સંબંધ નથી, પણ એકા બીજીના વિડીયા જોઈ અને આ બધી જણસ એને પકાવી છે અને દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. તો આવા લોકોના સંપર્ક કરો અને ધીમે ધીમે તમે પણ ઝેર વગરની ખેતી કરો. તો આપણે હવે જે મોટા ભાઈ જણસ લાવ્યા છે એ આપણે સાખશું કે એને એને કીધું કે તમે એકવાર સ્વાદ એનો સાખો કે દસ વર્ષથી ટમેટા છે, પછી આ વાલોળ છે, કારેલા છે.
વાલોળ.
કારેલા મારે એક આપણે અજયભાઈ છે, મારે મૂંગો છોકરો છે, બધી દવાઈઓ મારી એ બનાવે છે, તેમને ખબર છે, બધા વિડીયાની અંદર એ હોય જ છે. તો એને કારેલા બહુ ભાવે છે, તો ખાસ એના માટે એ કારેલા પણ આણેલા છે. તો આપણે આ ટમેટા છે, દેશી ટમેટા આને કહેવાય છે. ટમેટા તો જો કે રાસાયણિક કરે છે એને તો આથી મોટા હોતા ને થતા છે, આપણે ના નથી પાડતા, ક્વોલિટીમાં મોટાય કદાચ થાય, પણ એનો સ્વાદ અને આનો સ્વાદ તમે એકવાર ચાખો. સાયના સ્વાદ ચખાડવા માટે અને જણસ બતાવવા માટે જ આપણને આવેલા છે. તો આપણે સાખો. હા તો ખવાય છે ને કે એ નહીં ખવાય? ખાવાનો બહુ પ્રશ્ન રહેશે હો. અને આ નાનું એવું છોકરું અને કંઈક લગ્ન પ્રસંગ ને એવું હોય ને તો બધાય લાડવા ને બટકા ને બધું દાબતા હોય ને એ એક વાર બેઠો હોય, આપણને આમ આહુડા આવી જાય એમ થાય ઓહો આ સ્થિતિ કેવી. નાના નાના બાળકોને કેન્સર ને ડાયાબિટીસ. બીજા ટમેટા કરતા સારા લાગ્યા હે?
થઈ ગયો ને આપણે
તો મિત્રો કરજે આ રીતે આપણે આ બધી જણસ જે ભાઈ લાવ્યા છે અને પ્રાકૃતિક ખેતીની અંદર ન થાય એવી વસ્તુ નથી, બધી વસ્તુ બને છે. અત્યારે રોજના પાંત્રીસથી ચાલીસ કે સિત્તેર ખેડૂત સાથે હું રોજની વાતચીત કરું છું અને જે મારાથી બને એટલી માહિતી પૂરી પાડું છું. શું કારણે આમાં ઘણીવાર તો એવું મોટા ભાઈ બને છે કે બહુ ઝાઝા ફોન આવે ને અને કોઈ ભાઈબંધ દોસ્તારો કે એવા પડખે હોય ને તો એ બધા એમ હોતન પૂછે કે તારે આટલા બધા ફોન આવે અને આમાં તને કાંઈ મળે હશે એવું હોતન કે તું બધાને માહિતી પૂરી પાડે. પણ આપણે એક હૃદયથી ભાવથી એને એવો જવાબ દેવે છે કે મને એક બીજું કાંઈ નથી મળતું પણ અંદરથી ખુશી મળે છે કે હું કોકને માહિતી મારી પૂરી પાડું છું.
ખુશી મળે.
બરોબર?
ભગવાને આપણને એ લાયક બનાવ્યા તો છે ને કે આપણે પાંચ જણાને.
હા બનાય. હા તો મિત્રો તમારે પણ માહિતીની જરૂર હોય તો નંબર તો મારા દર વિડીયામાં આપું છું, તો ફોન કરી અને માહિતી મેળવી શકો છો અને તમે પણ આ ખેતી કરી શકો છો. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા. કરાવવાનું કરવું હોય ક્યાં કરાવવું?
જમીનનું હમ હમ હમ.
આમ આડા ભાગ કરેલા, બરોબર? હા, તે બે ની વચ્ચે રે એમ સાઈડમાં હશે એટલે થઈ જશે તો.